નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવ્યા છે રાતના સમાચાર. ભારતીય બુલિયન બજાર અનુસાર આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. આ ઘટાડો એવા સમયે થયો છે જ્યારે ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલના તાજેતરના નિવેદન પછી યુએસ વ્યાજ દરોમાં ઘટાડાની અપેક્ષા વધી છે. જો તમે પણ સોના અને ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. ફેડરલ રિઝર્વના વડા જેરોમ પોવેલ જેક્સન હોલ, વ્યોમિંગમાં વાર્ષિક પરિષદ દરમિયાન જણાવ્યું હતું કે યુએસમાં બેરોજગારી અને શ્રમ બજારો સ્થિર છે. તેમણે સંકેત આપ્યો કે વર્તમાન નીતિ કડક છે, પરંતુ ભવિષ્યમાં વ્યાજ દરોમાં ઘટાડો કરવાની જરૂર પડી શકે છે. પોવેલના આ નિવેદન પછી વેપારીઓ આગામી મહિને યુએસ સેન્ટ્રલ બેંક દ્વારા વ્યાજ દરમાં ઘટાડો કરવાની શક્યતાને મજબૂત બનાવી છે, જે સોનાના ભાવ પર તરત જ અસર દર્શાવે છે. વ્યાજ દરમાં ઘટાડાથી સોનાને હંમેશા ફાયદો થયો છે, કારણ કે તે ડોલરને નબળો પાડે છે અને સોનાની માંગમાં વધારો કરે છે. આ સમાચાર પછી સોનાના ભાવમાં 1.1%નો વધારો જોવા મળ્યો છે. નિષ્ણાંતો કહે છે કે આ વર્ષે સોનાના ભાવમાં 28%થી વધુનો વધારો થયો છે. યુબીએસ ગ્રુપ જેવા સંપત્તિ વ્યવસ્થાપન એકમો માને છે કે સોનામાં વધુ વધારો થવાની સંભાવના છે. ભૂરાજકીય તણાવ અને વિશ્વભરની કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદી પણ તેના ભાવને ટેકો આપી રહી છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 119.90 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 959.20 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1199 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,990 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ છે 1,19,900 રૂપિયા. તો મિત્રો, ગઈકાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,668 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 61,344 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 76,680 રૂપિયા.
જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,66,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,371 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,968 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 93,710 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,37,100 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,222 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 81,776 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,02,220 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,22,200 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે.